Hello મિત્રો, આપી આવી ગયા છે આજે રાણી ટૂંક અને વરસાદ પડ્યો હતો એટલે માહોલ એકદમ પેલો કેવો વાતાવરણ એકદમ ઠંડુ ઠંડુ હોય. અમે બે ત્રણ વખત આવ્યા પણ આમ ગરમીમાં આવ્યા. આજ આવ્યા અમે, વરસાદ ચાલુ હોય ને આવ્યા હા, અને નાઇટની અંદર વરસાદ બહુ પડ્યો હોય. તમને હું આ તમે જે ક્લિપો જોઈ લો, અરે પાણી કેટલું ચાલુ હતું તમે જોઈ શકો છો. ખેતરમાં નહીં આવતો લે, ના આવે પણ પાણી આજે આજે ઘોડા ક્યાં ચડેલા?
પગ અધર ચડે લીધા હે.
પેલો ડોહો, પેલો કાકો વોશિંગ પેલો પડ્યો થયો હતો ખબર?
આ તો હારો ખતરનાક એડવેન્ચર હે જો.
એડવેન્ચર કરવાને
આપણે જે જગ્યા પસંદ કરે એ આવે એડવેન્ચર કરવાનું.
આજ તો તું પેલા કહેતો હતો મુકુ ના, આજ તો મુકુ આ જગ્યા પર જા હતો.
બાઈક થઈ
इसमें तो मुझे कुछ समझ नहीं आ रहा है.
એવું લાગે ટાયર પંચર.
કોનું એટલે વો કોટો કેટલો મોટો પડ્યો હે. હો હો હો, રેતી હે ના લપસા ને રેતી આવે છે એટલે આ ખેતરમાં ના.
લપકાયરું છે.
અને આવી બાજુ જગ્યા હે, બાકી એક નંબર આ ફરવા લાયકની જગ્યા હે. અને મેન તો પબ્લિકો બહુ હોય, જોઈ શકો બાઇક જોઈ શકો, કેમ કે પબ્લિક અહીંયા બહુ કેમ આવી, કેમ કે પાણીયારી બંધ થઈ ગયું છે, ત્યાં બંધ કરાવ્યું એટલે પબ્લિક બધી અહીંયા જ આવે છે. અને અહીંયા ઉપર પાણી પણ ચાલુ છે અને મુન જાહેરાત બંને આવ્યા છે. અને એક બાજુ ઠંડુ ઠંડુ લાગે વાતાવરણ, એટલે ચડવાની બહુ મજા આવશે. જગ્યા એક નંબર બની છે. અમે બે ત્રણ વખત આવ્યા પણ આવી મજા નહીં આવી કોઈ દિવસ. અને મારો મારો બંકો આવું પટી ગયું. મિત્રો જોઈ શકો છો, હાલથી ને હોપ સડી ગયો હે.
ચા પીને આવ્યા આપણે.
ચા પીને આપા પાર્લરે બેઠા ત્યાંથી ચા પીધો બરોબર, એટલે એટલે હોપ સડી ગયો હે.
ચા ના પીવો.
હજુ તો ઉપર ચડવાનું બાકી છે તોય હા સડી ગયો હે. આ ભાઈ ખાલી જયરાજનું જોઈ શકો શકો.
ના ના,
જઈએ ઉપર ફટાફટ.
વોટરફોલ, મિની વોટરફોલ.
હા લે અહીંયા નવા જતો રે જયરા.
એટલું દાંતણ કરે એટલું પાણી આવે.
લે જયલા, આ પેલા પાદરા વસી ના પડતા બંધ થઈ ગયા ને પેલા વસી પાદરા પડતા રસ્તે.
એ રસ્તો બંધ થઈ ગયો. આપણે તો હારું કામ ચાલુ હતું કે
હા આ નતું તારે ના,
આ પાણીની ટેપ નાખી.
તારે આ નથી. તો આપણે ઉપર આવી ગયા, તમને પણ દર્શન કરાવી દઈએ. મિત્રો આપણે મંદિર અંદર આવી ગયા છે, મહાકાળીનું મંદિર છે અહીંયા, તો તમને પણ દર્શન કરાવી દઈએ. મહાકાળીનું મંદિર છે અને ગરમી લઈ ગયો પરસો કેટલો હોય. આ હનુમાન દાદા આપણે અહીંયા પણ દર્શન કરી દઈએ. આપણે મંદિર અંદર આવી ગયા છીએ.
જોઈ શકો મંદિર, તમે દર્શન પણ કરી લઈએ. હવે દર્શન કરી લીધા. નીચે પાણી ચાલુ છે. અહીંયાથી તો બંધ થઈ ગયું છે, પણ નીચે જવા માટે આપણે પેલા રસ્તે જવું પડશે.
પેલી બાજુ હે.
પાણી કેટલું ચાલુ છે? પાણી તો ચાલુ જ છે. અહીંયા ગેટ બંધ કરી દીધો આ બાજુનો, તો આપણે પેલી બાજુ પાણી જવું પડશે. તો જઈએ પેલી બાજુ, લહેરે દર્શન કરી દીધા છે, જઈએ બાજુ. મિત્રો, નીચે આપણે જઈ રહ્યા છીએ જ્યાં પાણી ચાલુ છે ત્યાં, કે કેવું છે એ બાજુ. આ બધા લોકો અહીંયા કેમ આવે છે તમને ખબર ખબર પાણી યાર બંધ થઈ ગયું હોય ને એટલે બધા લોકો અહીંયા આવે. પણ ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ને દેખો આ બાજુ ચાલુ જ છે. આ બાજુ જયરાજ, આ પણ નાવાની ઈચ્છા નહીં, એ બાજુ ખાડો છે. તો જયરાજને આપણે ક્લિપ બીજી લઈ લઈએ અને ઉપર જવાની ઈચ્છા છે તો જઈએ ઉપર પણ. થોડા ગરમી બહુ પડે.
ક્લિપ લીધી હાથ નહીં.
તો મજા આવે એવી એવી મજા આવે. વાત થોડી તો હું નાહ્યો પણ એટલો બધો નાહ્યો નહીં. આ કુવો એવું હે, આ કુંડી હે, પાણી યાર એ કશું મજા આવે એવું હે. એટલે પેલું હોય એટલે લે ત્યાં જવું તો જઈ લેડ. એ આપણે ઉપર પલાળી ગયા જયરાજને, મેં હું પલાળ્યો, જયરાજને પણ પલાળી દીધો. મજા આવે એવી હે જગ્યા, એક નંબર જગ્યા.
સ્વાગત છે તમારું આપણા નોના વ્લોગમાં.
મિત્રો મજા આવી ગઈ. આજ આપણે શૂટિંગ ઉપર નહીં ગયા, આપણે ડાયરેક્ટ અહીંયા આવી ગયા હતા.
इस बच्चे को देखो,
કિસ બચ્ચે કો देखना है?
किसको देखना है? जिस भी बच्चे हो उस बच्चे को देखो।
Hello guys, hello guys,
बस बच्चे को hello guys, hello guys, guys चो गाइस चो है, गाइस चो है, गाइस चो है,
तो जाइए अभी ऊपर। गाइस का गाइस कौन है? गाइस इधर से ये ना ना શું હતું કાલના વિડીયો કેવું હતું? ये गाइस कौन लोग है?
गाइस कौन है?
गाइस लोग कौन है? मेरे सामने लाओ। हाँ ओह, यहाँ पे तो कुछ कुछ समझ में नहीं आ रहा मेरे को,
ओ यार तो मुझे कुछ समझ में ही नहीं आ रहा है।
क्या चल रहा है इधर। જોઈ શકો છો જેવી મોજ છે આ બાજુ, પણ આપણે મોજ નહીં કરતા. આપણે ભાઈ આવું રિસ્ક નહીં લેવું કોઈ દાડો. આપણે સેફ્ટીમાં હેડા થોડા.
બ્લોગર આવ્યો ભાઈ.
હા, આ કોકનું શર્ટ પડી લઈ લેજો. લો जो इधर से पग बीजा लगता तो गए हम खाड़े में। ये सब क्या हो रहा है, ये क्या हो रहा है? મિત્રો તમે એકવાર આવો અહીંયા આ જગ્યા પર, એવી મજા આવશે ને કે તમે બીજી જગ્યા જે જાતા હશો ને એ જગ્યા તમે ભૂલી જશો.
ફૂલ એડવેન્ચર મિત્રો,
ફૂલ એડવેન્ચર હે આરી જગ્યા, એટલે મજા આવી જાય એવી. ખાલી પોણી ઓછું હોય ને તારે મજા આવે, પોણી વધારે હોય ને તારે રિક્ષ.
તો રિસ્કી પોતપોતાના રિસ્ક પર આવો, અમે રિકમેન્ડ નહીં કરતા.
હા, અમે રિકમેન્ડ નહીં કરતા, તમારી રીતે આવો. હું હળવાનો એટલે મારા ભમીન બાજુ જવું પડશે, રસ્તો ભૂલવાનો.
એક નંબર જગ્યા. બાકી તમે આવો, આ જગ્યા હે રાણી ટૂંક. મેં તમને પહેલાં કીધું હતું એ વિડીયો સ્ટાર્ટ થયો ત્યારે, અને લાસ્ટની અંદર હું તમને કહું કે આ જગ્યા તમે આવો એકવાર વિઝિટ લો. તમે બીજી જગ્યા જવાનું ભૂલી જાઓ, પણ બધી પોતપોતાની જવાબદારી ઉપર આવજો કે ભાઈ કે અમે આ વિડીયો જોઈએ એટલે અમે આ જગ્યા ઉપર આવ્યા નાસ્યું, એ અમે કોઈને કહેતા નહીં, પણ પોતપોતાની જવાબદારી ઉપર આવવાનું. એની માસીને પડ્યા આ બાજુ. તો આ બાજુ આ બાજુ મિત્ર હતા, તો આપણે આ બાજુ આવ્યા કે આ બાજુ કેવું હોય તો બતાવી દઈએ. ભાડો નાવેરા આ બાજુ.